દીવના ઘોઘલા કોલોની ખાતે રિક્ષા અને ફોરવ્હીલર ગાડીનો અકસ્માત થતાં 8 લોકો ઘાયલ. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા કોલોની ખાતે આવેલ મેઇન રોડ પર છકડો રિક્ષા ઉના તરફ જતા હતા, ત્યારે અચાનક ફોરવ્હીલર ગાડી સામે આવી ભટકાઈ જતા છકડો રિક્ષા પલટી મારી ગઈ હતી, જેમાં છકડો રિક્ષા ડ્રાઈવર આસિફ ઇકબાલ સહિત રિક્ષામાં સવાર નાના બાળકો સાથે સાત લોકોને ઈજા પહોંચી હતી, જેમાં ત્રણથી ચાર લોકોને ફ્રેક્ચર તથા વધુ ઈજા થઈ હતી, જ્યારે અન્ય લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. 5થી 6 લોકોને ઉના ખાતે રિફર કર્યા હતા. અકસ્માતની જાણ થતાં દીવ પોલીસ સહિત અકસ્માતમાં ઘાયલ લોકોના સગા સંબંધીઓ મોટી સંખ્યામાં હોસ્પિટલ પહોંચ્યા હતા. આહિર કાળુભાઈ, Diu 24×7 news, Diu.